નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર અને 110 કિલોમીટરના ગીર સોમનાથ જિલ્લાના દરિયામાં અને એના કિનારાઓ ઉપર સાગર સુરક્ષા કવચનો પ્રારંભ થયો છે. ગીર સોમનાથ પોલીસ તથા સુરક્ષા એજન્સીઓ દ્વારા સોમનાથના દરિયામાં ઓપરેશન સાગર સુરક્ષા કવચનો આરંભ થયો છે. ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજા સહિતના ઉચ્ચ અધિકારીઓ ઓપરેશન સાગર સુરક્ષા કવચના આરંભ પ્રસંગે જોડાયા હતા. સંભવિત આપત્તિ સામે પ્રતિકાર કરવા માટે તંત્ર કેટલું સજ્જ છે, જેના ભાગરૂપે આદરીથી નવાબંદર સુધીના દરિયામાં સઘન પેટ્રોલિંગ અને ચકાસણી પણ ઓપરેશન સાગર સુરક્ષા કવચ અંતર્ગત કરવામાં આવી હતી.
કેમ નથી આવું? તું આવી જા, હાલ હાલ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.